તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે મારી બાજુમાં વિડીયો જુઓ મિત્રો, કે ચૈતરભાઈ વસાવા આજે જેલમાંથી છૂટી ગયા. જે આ મિત્રો વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર છેલ્લા મિત્રો 10 કે 15 દિવસથી લગાતાર વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર ચૈતરભાઈ વસાવા છે ભાઈ. તમે જ્યાં લગીન જાઓ, તમે ગમે આ મીડિયા જુઓ સાહેબ, ચૈતર વસાવાનું ચાલે છે ને બીજું કોઈ અત્યારે સમાચાર છે નહીં ભાઈ. હવે એવાની વચ્ચે વાત કરવામાં આવે તો શું ખરેખર મિત્રો ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટ્યા, એના વિશે પણ વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. શું ખરેખર મિત્રો આ જે ઘટના ઘટી મિત્રો, આ ઘટનાની અંદર ચૈતરભાઈ વસાવાની સામે જે સંજયભાઈ વસાવાએ એફઆઈઆર કરી, એ સંજયભાઈ વસાવાનું શું કહેવું છે, એની સાથે સાથે શું ખરેખર જે કેજરીવાલ છે એમની પણ એન્ટ્રી થશે, તો વિગતવાર આપણે વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. તો વિડીયો દર્શક મિત્રો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને દેશ અને દુનિયાના તમામ સમાચારો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા જે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે, છેલ્લા 15 દિવસથી એમની બે બે પત્નીઓ કે જે લગાતાર ચૈતરભાઈ વસાવાને મળવા માટે પૂરેપૂરી કોશિશો કરી રહ્યા છે. પણ એટલું જ નહીં, ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય પણ હતા ને એમને પણ ઘણું બધું કામ કરેલું છે. જે ઘટના ઘટી ગઈ, એટીવીટીની જે બેઠક ચાલી રહી હતી એ બેઠકની અંદર ચૈતરભાઈ વસાવાએ જે પાણી પીવાનો કાચનો ગ્લાસ આવે એ સંજયભાઈ વસાવા ઉપર ફેંક્યો ને ત્યારબાદ સામસામે ફરિયાદો દાખલ થઈ. જો કે મિત્રો જે ચૈતરભાઈ વસાવા હતા એમને એ માટે વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવે, કેમ કે એમને પહેલા પણ આવા 18 ગુના કરેલા છે ને એ 18 ગુનાને ધ્યાનમાં રાખી અને 18 ગુના કરેલા હોવા છતાં જામીન ઉપર છૂટેલા હતા અને જામીન ઉપર છૂટેલા હોવા છતાં ફરી એકવાર એમને ભંગ કર્યો કાયદાનો, જેથી કરીને એમને જેલ હવાલે કરવામાં આવ્યા. હવે તમને શું લાગે મિત્રો કે ચૈતરભાઈ વસાવા ક્યારે છૂટી શકે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણને જે કાંઈ પણ માહિતી મળશે આગળથી તો ચોક્કસપણે દર્શક મિત્રો તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.